મહિના પહેલા અનેક જગ્યાએ વાતો થતી કે 511નો એક આંકડો આવે એટલે સ્વાભાવિક ગમે એને મોઢામાં આંગળા નાખી જાવ આપણે 511 લગ્ન કેવી રીતે શક્ય બનશે. અને પછી એમ કે ભાઈ જામકંડોરણાનું આંગણું છે એટલે ત્યાં કઈ મુશ્કેલી પડે નહીં, એનો શ્રેય આખે આખી તમને ટીમને બનાવીને જાય. કારણ કે કેટલું માણસો આવવાનું ખબર નહીં. આપણે 1 લાખ કંકોત્રીનું વિતરણ આપણે જ્ઞાતિબંધુઓને કર્યું. પાસ સિસ્ટમ હતી. આપણે જાહેરમાં આમંત્રણ આપ્યું છે, તમારી જેટલી કેપેસિટી હોય એટલી જાન લઈને અમારા આંગણે તમે આવો, આપણે એવું જાહેરમાં આમંત્રણ આપે. અને વર પક્ષ હશે કે કન્યા પક્ષ, એ બધા આપણા આંગણે આજે મહેમાન બનીને આવવાના છે. નકર જાન આવતી હોય તો એ વેવાય વેલાની એની જવાબદારી હોય, પણ આપણે કહ્યું કે વર પક્ષ આપણા વેવાય છે, કન્યા પક્ષ વળાય આપણા આંગણે આપણા વેવાય છે. એટલે આપણે મુખ્ય યજમાન બનીને આપણે આ જવાબદારી નિભાવી. હું અહીંથી જે કઈ વ્યવસ્થા મેં ઊભી કરી છે, જે જવાબદારી કયા ગામ કયા ગામના સ્વયંસેવકોને કઈ જગ્યાએ ફરજ બજાવી, થોડીક વખત શાંતિ રાખજો. એટલે આ એક સૂચના અપાઈ જાય એટલે તમારે એક જગ્યાએ ટેબલ ઉપર આપણે સાંજ સુધી ત્યાં કામ કરવાનું છે. એટલે હું અહીંથી જે વ્યવસ્થા થઈ છે વ્યવસ્થાનું ભાગરૂપે છે અહીંથી બોલતો જાઉં એટલે જે ગામનું કે જે સ્વયંસેવકો આવીને એ આખું ગામે આ ગામ આપણે અહીંયા મૂકેલું છે, એટલે એ પ્રમાણે તમારે અહીંયા ભેગું થતું જવાનું છે. કન્યા વિદ્યાલયથી આપણો વરઘોડાની શરૂઆત થશે બપોરે 2, 2:15 વાગે. ત્યાંથી આપણો વરઘોડો નીકળીને અહીંયા સુધી પહોંચશે. ત્યાં વરઘોડામાં ચા પાણીની વ્યવસ્થા, સાથે સાથે ત્યાં વરઘોડામાં વરઘોડો પૂર્ણ થયે લગ્નની મંડપ અંદર પણ ચા પાણીના કાઉન્ટર આપ્યા છે. એમાં જવાબદારી છે જામકંડોરણામાં અજયભાઈ બાલદા અને એનું 25 લોકોનું ગ્રુપ, ઘનશ્યામભાઈ બાલદા અને એનું 25 લોકો, 35 લોકોનું એનું ગ્રુપ, અને દોંગા પરિવાર જામકંડોરણાના 75 સ્વયંસેવકો વરઘોડો ચાલુ થાય ત્યાંથી રસ્તામાં અને જ્યાં જ્યાં કાઉન્ટર મૂક્યા છે લોકોને મેં સૂચના આપી છે, આટલા સ્વયંસેવકોએ એ જવાબદારી સંભાળવાની છે. પછી અહીંથી આપણે બહાર નીકળીએ એટલે એન્ટ્રી થાય એટલે ચિમનભાઈનું જ્યાં કારખાનું છે જૂનું, એની બાજુમાં ચા અને પાણીના કાઉન્ટર રાખ્યા છે, એ કન્ટિન્યુ ચાલુ. ત્યાં સાતુદળ ગામના 80 સ્વયંસેવકો સાતુદળ ગામ એને જવાબદારી ત્યાં આપણે બાજુમાં એન્ટ્રી થાય ત્યાં ચા પાણીની જગ્યા છે ત્યાં રાખવાની છે. પછી વર કન્યાનું ગાડીનું પાર્કિંગ એટલે આપણે મંડપ જ્યાં પૂરા થાય 511 મંડપ પૂરા થશે ત્યાં બાજુમાં સીધું વર કન્યા પક્ષનું પાર્કિંગ છે, ત્યાં ચા પાણીની વ્યવસ્થા ખજુરડા ગામ, ખજુરડા ગામને 30 સ્વયંસેવકોની જવાબદારી ત્યાં આપણે રાખેલી છે. સમૂહ લગ્નના સ્થળે મેઇન ગેટ પાસે ચા પાણીની વ્યવસ્થા સમૂહ લગ્નના સ્થળ ઉપર, એટલે આ સાઈડમાં આપણે સમૂહ લગ્નમાં એન્ટ્રી થાય ત્યાં આ કોર્નર ઉપર ત્યાં ચા પાણીની વ્યવસ્થાનું ટેબલ રાખ્યું છે. ત્યાં હરિયાસણ ગામના 60 સ્વયંસેવકો ચા પાણીની વ્યવસ્થા હરિયાસણને ત્યાં આપણે આપેલી છે.
કન્યા વિદ્યાલયમાંથી વરઘોડો નીકળશે ત્યારે એને લાઇનમાં ગોઠવવાની આખી વ્યવસ્થા વિપુલભાઈ બાલદા, વિશાલભાઈ કોકિયા, જેપી ઠુમર અને આરડીસી બેંકનો તમામ સ્ટાફ છે. આપણે જવાબદારી ત્યાં વરઘોડો નીકળે ત્યાં રાખેલી છે. મુખ્ય જવાબદારી આપણી આખા ઇવેન્ટની પાર્કિંગની વ્યવસ્થા, કારણ કે એ લોકો લગભગ સવારે 7 વાગ્યાથી એની પાર્કિંગની અગાઉ મિટિંગ થઈ ગઈ હતી, કારણ કે આ મિટિંગ 9:30 પછી થાય, એટલે સવારમાં 7 વાગ્યાથી પાર્કિંગ જે પ્રવીણભાઈ અમિતાને એમાં ખાટલી, કાનાવડાળા, દાદર, જસાપર અને કરણાના અમુક ગામમાંથી ગ્રુપમાંથી લોકોને 600 સ્વયંસેવકો પાર્કિંગ માટે 7 વાગ્યાથી પોતપોતાની જગ્યાએ જ્યાં પાર્કિંગ હતું ત્યાં વ્યવસ્થામાં લાગી ગયા છે. સવારે મંડપ ઉપર કરિયાવર પહોંચાડવાની કામગીરી, એ તે કામગીરી ચાલુ છે. હું જોઈને આવ્યો ત્યાં ચિત્રાવડના 80 સ્વયંસેવકો અને જામકંડોરણા તાલુકાનો બેંકનો સ્ટાફ 46, એ બધાની જવાબદારી છે, એટલે એની કામગીરી અહીંયા ચાલુ છે. છાસની વ્યવસ્થા તમામ યુનિટ ઉપર જ્યાં જમણવાર છે ત્યાં છાસની વ્યવસ્થા પહોંચાડવાની, એમાં દેખરેખમાં રાજકોટ ડેરીનો તમામ સ્ટાફ, 90નો સ્ટાફ છે રાજકોટ ડેરીનો, એ જગ્યા ઉપર રાજકોટ ડેરીના સ્ટાફને અહીંયા જવાબદારી આપેલી છે. પૂછપરછ વિભાગમાં સામે રાખ્યું છે કે કોઈને કઈ પ્રશ્ન હોય કે ત્યાં પૂછપરછના યુનિટ 2ના ગેટ પાસે.